અને ગુજરાતી વિભાગના અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ટોપ ત્રીસ એમસીક્યુ જે આવનારી તમામ પરીક્ષાઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો આપણે શરૂઆત કરીએ આજના વિડીયોની. પ્રથમ પ્રશ્ન છે, મધ્યકાલીન ગુજરાતી સાહિત્યમાં કયો સાહિત્ય પ્રકાર નથી? બરોબર, આ ખાસ આપણે ધ્યાન રાખવાનું છે. તો મધ્યકાલીન ગુજરાતી સાહિત્યમાં સોનેટ છે તે સાહિત્ય પ્રકાર નથી, માટે ઓપ્શન નંબર ડી છે તે આપણો જવાબ આવશે. નેક્સ્ટ જોઈએ તો વૃક્ષ શ્રી લાભશંકર ઠાકર રચિત સાહિત્યનો કયો પ્રકાર છે? તો આ જે પ્રકાર છે તેમાં આવશે એકાંકી, માટે ઓપ્શન નંબર બી તે આપણો જવાબ આવશે. નેક્સ્ટ જોઈએ આપણે તો મદમોહનો આ મધ્યકાલીન કૃતિ કયા સ્વરૂપની છે? તો આનું સ્વરૂપ છે તે છે પદ્ય વાર્તા, માટે ઓપ્શન નંબર એ છે તે આપણો જવાબ આવશે. નેક્સ્ટ જોઈએ હવે તો મંગલ મંદિર ખોલો દયામય, મંગલ મંદિર ખોલો આ પંક્તિ કયા કવિની છે? વારંવાર પૂછાયેલો છે આ પ્રશ્ન પણ. તો ઓપ્શન તમારી સામે આપેલા છે. તો આ જે પંક્તિ છે તે છે નરસિંહરાવ દિવેટિયાની, માટે option number A is the right answer. ત્યાર પછી જોઈએ તો નીચે દર્શાવેલ કવિઓ અને તેમના કાવ્યોની જોડીઓ પૈકી કઈ જોડ સાચી નથી? આપણે સાચી નથી તે જણાવવાની છે. તો ઓપ્શન તમારી સામે આપેલા છે. તો મનનો ડગે ગંગા સતી આ જોડી છે તે સાચી છે. અતિજ્ઞાન આ પણ સાચું છે. તીર્થોત્તમ બાલમુકુંદ મણિશંકર દવે આ પણ સાચું છે, પરંતુ આ જે ઓપ્શન નંબર ડી છે તે સાચું નથી, માટે ઓપ્શન નંબર ડી છે તે આપણો જવાબ આવશે, બાલકૃષ્ણના ચરિત્ર હરીન્દ્ર દવે. દર્શાવેલ પાત્ર કઈ કૃતિમાં આવે છે તે દર્શાવો. ઝકલા, તો ઝકલા છે તે નીચેનામાંથી કઈ કૃતિમાં આવે છે? તો પૃથ્વી વલ્લભમાં આ પાત્ર આવે છે, માટે ઓપ્શન નંબર એ છે તે આપણો જવાબ આવશે. નેક્સ્ટ જોઈએ હવે તો ઝવેરચંદ મેઘાણીની છેલ્લી નવલકથા કઈ છે? તો રાષ્ટ્રીય શાયર તરીકે જેને આપણે ઓળખીએ છીએ ઝવેરચંદ મેઘાણી, અને તેની છેલ્લી નવલકથા છે તે છે કાળચક્ર, માટે ઓપ્શન નંબર એ જવાબ આવશે. નેક્સ્ટ જોઈએ તો જ્ઞાનપીઠ એવોર્ડ કયા ક્ષેત્ર માટે અપાય છે? તો આ જે એવોર્ડ છે તે સાહિત્ય ક્ષેત્ર માટે આપવામાં આવે છે, માટે option number B is the right answer. Gujarat વિદ્યાપીઠને deemed યુનિવર્સિટીનો દરજ્જો ક્યારે મળ્યો છે? તો આ જ દરજ્જો છે તે વર્ષ ઓગણીસો ને ત્રેસઠમાં આપવામાં આવ્યો હતો, માટે ઓપ્શન નંબર સી આપણો જવાબ આવશે. ત્યારબાદ જોઈએ તો સત્યના પ્રયોગો પુસ્તકના લેખક કોણ છે? તો આના જે લેખક છે તે છે મોહનદાસ કરમચંદ ગાંધી, માટે ઓપ્શન નંબર બી આપણો જવાબ આવશે. ત્યારબાદ જોઈએ તો મુક્તક કાવ્ય પ્રકારની સી વિશેષતા છે? તો મુક્તક કાવ્ય પ્રકારની વિશેષતા છે ચમત્કૃતિ, માટે ઓપ્શન નંબર ડી તે આપણો જવાબ આવશે. નેક્સ્ટ જોઈએ આપણે તો સિદ્ધહેમ વ્યાકરણ ગ્રંથની રચના કોણે કરી? તો આ જે વ્યાકરણ ગ્રંથ છે તેની રચના છે તે હેમચંદ્રાચાર્ય દ્વારા કરવામાં આવી હતી. ત્યાર પછી જોઈએ તો કુંવરબાઈનું મામેરું આખ્યાન કૃતિ કયા કવિની છે? તો કવિ પ્રેમાનંદ છે તેઓની આ આખ્યાન કૃતિ છે કુંવરબાઈનું મામેરું, માટે ઓપ્શન નંબર એ એ સાચો જવાબ છે. નેક્સ્ટ જોઈએ તો આનંદ મઠની આનંદ આનંદની મઠ કોની વિખ્યાત નવલકથા છે? તો આનંદ મઠ છે તે બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયની વિખ્યાત નવલકથા છે આનંદ મઠ, અને જેમાંથી આપણે વંદે માતરમ છે તે પણ લેવામાં આવ્યું છે, બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય તેના લેખક. હવે ત્યારબાદ જોઈએ આપણે રેતીની રોટલી નામે હાસ્ય નિબંધ કોણે લખ્યો છે? તો આ જે હાસ્ય નિબંધ છે તે જ્યોતિન્દ્ર દવે દ્વારા લખવામાં આવ્યો છે, માટે option number C is the right answer. Next જોઈએ આપણે તો સારસ્વત ઉપનામ કયા લેખકનું છે? તો આ જે ઉપનામ છે તે પુરુરાજ જોશીનું છે, માટે ઓપ્શન નંબર સી તે સાચો જવાબ છે. નેક્સ્ટ જોઈએ તો લોહીની સગાઈ વાર્તાના લેખક કોણ છે? તો તેની વાર્તાના લેખક છે Ishwar Petlikar. Option number D is the right answer. ત્યાર પછી જોઈએ તો શિક્ષાપત્રી અને વચનામૃત વાણી રચના કોણે કરેલ છે? તો આ પણ મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે અને વારંવાર પૂછાયેલો છે. તો સ્વામી સહજાનંદ દ્વારા આની રચના છે તે કરવામાં આવી છે. ત્યાર પછી જોઈએ તો વેદોને બીજા કયા નામે ઓળખવામાં આવે છે? તો વેદો છે તેને શ્રુતિ નામે ઓળખવામાં આવે છે, માટે ઓપ્શન નંબર સી તે આપણો જવાબ આવશે. નેક્સ્ટ જોઈએ તો ભારતીય જ્ઞાનપીઠ એવોર્ડની ઇનામી રાશિ કેટલી છે? તો હાલમાં ઇનામી રાશિ રૂપિયા સાત લાખ છે. હવે ઓગણીસો ને પાસઠમાં એક લાખ રૂપિયાની ઇનામી રાશિ સાથે આનો શરૂઆત છે તે થઈ હતી. ક્યારે? તો કે વર્ષ ઓગણીસો ને પાસઠમાં. ત્યાર પછી બે હજાર પાંચમાં વધારી અને સાત લાખ રૂપિયામાં કરવામાં આવી હતી અને જે અત્યારે હાલમાં અગિયાર લાખ રૂપિયા છે. જ્યારે આ પ્રશ્ન પરીક્ષામાં પૂછાયો હતો ત્યારે સાત લાખ હતી, પરંતુ અત્યારે જ્યારે આ પ્રશ્ન પૂછવામાં આવે તો અત્યારે અગિયાર લાખ છે. નેક્સ્ટ જોઈએ આપણે તો નીચે આપેલા કાવ્ય અને તેના કાવ્ય પ્રકારનું કયું જોડકું સાચું છે? તો અહીં આપેલું છે, તો આમાંથી પ્રશ્ન અને સોનેટ આ જોડકું છે, ઓપ્શન નંબર ડી તે સાચું છે. નેક્સ્ટ જોઈએ તો નીચેનામાંથી સાંપ્રત પ્રવાહોની કટાક્ષ કથા કોણ લખે છે? તો સાંપ્રત પ્રવાહોની કટાક્ષ કથા છે તે નાથાલાલ દવે દ્વારા લખવામાં આવે છે, માટે ઓપ્શન નંબર બી છે તે સાચો જવાબ છે. નેક્સ્ટ જોઈએ તો હાલમાં અમદાવાદ સ્થિત ગુજરાત વિદ્યાસભાનું વિદ્યા વિદ્યાસભાનું મૂળ નામ શું છે? તો તેનું મૂળ નામ છે તે છે Gujarat Vernacular Society. Option number C is the right answer. ત્યાર પછી જોઈએ તો વિશાળે જગ વિસ્તારે નથી એક જ માનવી, પશુ છે, પક્ષી છે, વનોની છે વનસ્પતિ, પ્રખ્યાત પંક્તિઓ કયા કવિની છે? તો આ જે પંક્તિ છે તે ઉમાશંકર જોશીની છે. વિશાળે જગ વિસ્તારે, બરોબર, અહીંયા વિસ્તવે લખાઈ ગયું છે તો અહીંયા વિસ્તારે આવશે અને આ પંક્તિ છે તે ઉમાશંકર જોશીની છે. વર્ષ બે હજાર બારમાં અવસાન પામનાર સાહિત્યકાર શ્રી અશ્વિની ભટ્ટની કઈ કૃતિ છે? તો તેની કૃતિ છે તે છે આસ્કા મંડલ. આ છે અશ્વિની ભટ્ટની કૃતિ. ત્યાર પછી જોઈએ તો બાલમુકુંદ દવેએ કયું આખ્યાન લખી સર્જનની શરૂઆત કરી હતી? તો તેમના દ્વારા ધ્રુવાખ્યાન દ્વારા સર્જનની શરૂઆત છે તે કરવામાં આવી હતી. નેક્સ્ટ જોઈએ તો ગુણવંતી ગુજરાત અમારી ગુણવંતી ગુજરાતના કવિ કોણ છે? તો આના કવિ છે તે છે કવિ ખબરદાર, માટે option number D is the right answer. Next જોઈએ તો નીચેનામાંથી કયો નિબંધ ગુજરાતી સાહિત્યમાં પ્રથમ ગણાય છે? તો ઓપ્શન તમારી સામે આપેલા છે. તો હાલમાં જ મંડળી મળવાથી થતા લાભો આ જે નિબંધ છે તે પ્રથમ ગણાય છે, માટે ઓપ્શન નંબર બી જવાબ આવશે. ત્યાર પછી જોઈએ તો મા બાપને ભૂલશો નહીં એ યાદગાર ભજનની રચના કોણે કરી હતી? તો આ જે યાદગાર ભજન છે તેની રચના સંત પુનિત મહારાજ દ્વારા કરવામાં આવી હતી. નેક્સ્ટ જોઈએ તો સ્વામી દયાનંદ સરસ્વતીની જન્મભૂમિનું નામ શું છે? તો તેની જન્મભૂમિનું નામ છે ટંકારા, માટે ઓપ્શન નંબર એ છે તે આપણો જવાબ આવશે.
તો આ સાથે આજના દિવસનો વીડિયો પૂર્ણ થાય છે. બીજા અગત્યના વિડીયોની લિંક, પેપર સોલ્યુશનની લિંક તે તમામે તમામ સ્ક્રીન ઉપર આપેલ છે. ચેનલમાં નવા હતા તો તમે ચેનલને સબસ્ક્રાઇબ છે તે પણ કરી શકો છો. તો આ સાથે આજના દિવસનો વીડિયો પૂર્ણ થાય છે. ફરી મળીશું બીજા નવા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.